કેશોદ ખાતે આમ આદમી પાર્ટીની જીતની ખુશીમાં આતિશબાજી કરી ખુશી મનાવી. કેશોદના આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કેશોદના ચાર ચોક ખાતે સૌ કાર્યકરો મળી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર ચૂંટાયેલા સમગ્ર ગુજરાતમાં પાંત્રીસ જેટલા વિજેતાઓની ખુશીમાં કેશોદના આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા ચાર ચોક ખાતે આતિશબાજી કરી ખુશાલી વ્યક્ત કરી હતી અને પ્રતિક્રિયા પણ આપી હતી કે આવનાર સમયમાં કેશોદની નગરપાલિકા તેમજ તમામ જગ્યા પર આમ આદમી પાર્ટી ઝંપલાવશે અને અમારા ઉપર વિશ્વાસ તમામ લોકો દ્વારા કરવામાં આવેલ છે, તે કામ અમો ક્યારે પણ અમે ઉણા નહીં ઉતરીએ. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdish Yadav, India twenty four news, Junagadh.
આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા. આજરોજ ગુજરાતમાં જે નગરપાલિકા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ થઈ હતી, એમાં આમ આદમી પાર્ટીએ પાંત્રીસ ની આસપાસ સીટ મેળવી છે. આની ખુશીમાં આ ચાર ચોકમાં આતિશબાજી કરી અને કેશોદની આમ આદમી પાર્ટીએ ખુશી વ્યક્ત કરી છે અને કેશોદની જનતાને પણ અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આવનારી તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કરશો તો તમારા જે ટેક્સના રૂપિયે જે ભ્રષ્ટાચાર કેશોદમાં થાય છે, આ અમે સદંતર નહીં થવા દઈએ એવી અમે કેશોદની તાલુકાની અને કેશોદની જનતાને વિશ્વાસ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.